બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, રામચંદ્ર ભગવાનની જય. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી, મારા વાલાને વિસરું ન એક ઘડી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી, માતા પિતાની આશા રામે શિરે ધરી. રામે અયોધ્યાની ગાદીની આશા ન કરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. રામ લક્ષ્મણ સીતા ચાલ્યા વન ભણી, ઊભા કથરોટમાં પ્રભુ ચરણ ધરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. ગંગા પાર ઉતરવાને આજીજી કરી, ઊભા કથરોટમાં પ્રભુ ચરણ ધરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. કાને આવીને સીતાજીને ચાંચ મારી, કાગે આવીને સીતાજીને ચાંચ મારી. રાખ્યો જીવતો ને એક આંખ જતી રે કરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. આવી સૂર્પણખાને રે કપટ કરી, કાપ્યા કાન નાકને સ્ત્રી હત્યા નથી રે કરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. રાવણ સીતાને લંકામાં લય ગયો, રાખ્યા અશોકવનમાં ફરતી એની ચોકી રે કરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. મોટા મોટા ઋષિએ રામને તાણ કરી. આવ્યા શબરીની ઝૂંપડીમાં બેઠા રે હરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. રામે સુગ્રીવ સાથે તેને મિત્રતા કરી. મેલ્યા અંગદને વષ્ટિ કરી રે હરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. જતી હનુમાને કેવા એવા કાર્ય કર્યા. બોલી રામાયણને પેલા એની ગાદી રે ધરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. સેતુ બાંધી લંકામાં આવ્યા રે હરી. માર્યો રાવણને વિભીષણને ગાદી રે ધરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. રામે સીતાજીની અગ્નિ પરીક્ષા કરી. રામ લક્ષ્મણ સીતા આવ્યા અયોધ્યા ભણી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. 14 વરસ વેઠી આવ્યા શ્રી રે હરી. માતા કૈકેયીના પગમાં ગયા રે પડી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. એવા દીનાનાથને ભજજો ભાવે તમે. રામ નામે રે પથ્થર તરી રે ગયા. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. મારા વાલાને વિસરું ન એક ઘડી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી.
જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય.